હાલમાં આવી મોટી ખબર. ગુજરાતમાં ચોમાસાની ધીમા પગલે એન્ટ્રી થઈ ગઈ છે. શુક્રવાર સાંજે અમદાવાદ સહિત અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટું આવ્યું હતું. છેલ્લા ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો પચીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ પાલીતાણા નોંધાય છે. હવામાન વિભાગની આગામી દિવસોમાં ઉત્તર ગુજરાત, દક્ષિણ અને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ પડવાની આગાહી કરી છે. તો બીજા તરફ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે તેવી સંભાવના વ્યક્ત કરી છે. રાજ્યના છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ ભાવનગર જિલ્લાના પાલીતાણામાં ત્રીસ મીમી વરસાદ નોંધાયો છે. પાલીતાણા બાદ ડાંગના વઘઈમાં બાર મીમી, ભાવનગરના તળાજામાં અગિયાર મીમી જ્યારે ગાંધીનગરના માણસામાં નવ મીમી વરસાદ નોંધાયો છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.